સવારમાં આવો ટેસ્ટી, ચટપટો અને હેલ્ધી નાસ્તો મળી જાય તો ખાવાની ખૂબ મજા આવે અને બધા ખુશી ખુશી ખાઈ પણ લે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સવારની ભાગદોડમાં કંઈ ટેસ્ટી હેલ્ધી જો ઘરના સભ્યોને ખવડાવવું હોય તો આ એકદમ ટેસ્ટી હેલ્ધી ટમેટા ઉપમા બહુ જ હેલ્ધી અને ટેસ્ટી બને છે. બધાનો ફેવરિટ થઈ જશે, ચટપટો પણ બને છે અને બનાવવો ખૂબ જ સરળ, માત્ર 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો પૂરા પરિવાર માટે આવો ટેસ્ટી હેલ્ધી ઉપમા ચાલો બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે સૌથી પહેલાં એક પેનમાં અડધો કપ રવો લેશું. તો અહીંયા મેં ઝીણો રવો લીધો છે, તમે સૂજી એટલે કે જાડો રવો આવે તે પણ લઈ શકો છો. હવે આપણે રવાને થોડો શેકી લેવાનો છે, જેથી એના જે દાણા છે એ બધા સરસ રીતે શેકાઈ જાય અને ખૂબ જ સરસ રીતે અલગ થઈ જાય, જેથી જ્યારે આપણે આ ઉપમાને સર્વ કરીએ ત્યારે એકદમ છૂટો છૂટો તૈયાર થાય. તો અહીંયા તમે જુઓ, આપણે રવાનો કલર ચેન્જ નથી થવા દેવાનો, માત્ર એને શેકવાનો છે. તો આ રીતે 1થી 2 મિનિટ માટે ચલાવતા રહી અને શેકી લેશું. તો એકદમ સિમ્પલ અને સરળ રીત છે. તમે આવો ક્યારેય ચટપટો ટેસ્ટી ટમેટા ઉપમા બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. હવે અહીંયા 2 મિનિટ તમે જુઓ મેં શેકી લીધો. હવે ગેસની ફ્લેમ બંધ કરી સાઈડમાં મૂકીશું. હવે વઘાર કરવા માટે આપણે 2 ચમચી ઘી એડ કરીશું. તો હું ઘીમાં બનાવું છું, તમે તેલમાં પણ બનાવી શકો છો. થોડા આખા કાજુ લેશું, એને સરસ રીતે રોસ્ટ કરી લેશું. એનાથી ખૂબ જ સરસ ઉપમાનો ટેસ્ટ આવે છે. જો કાજુ ન ખાતા હોય તો સ્કીપ કરવાના, અને કાજુનો હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી એને શેકવાના, એટલે ખૂબ સરસ એવી ફ્લેવર આવશે. અહીંયા તમે કાજુની જગ્યાએ સિંગદાણા પણ લઈ શકો છો. હવે કાજુનો કલર તમે જુઓ ચેન્જ થઈ ગયો છે, તો આપણે એને કાઢી લેશું. અને આવો ટેસ્ટી હેલ્ધી ઉપમા જો સવારના નાસ્તામાં બાળકોના લંચ બોક્સમાં આપો તો 100% બાળકોનું લંચ બોક્સ ખાલી થઈને જ આવે. હવે આપણે વઘારમાં રાઈ, અડદની દાળ અને ચણાની દાળ એડ કરીશું, સાથે 1 પિંચ જેટલી હિંગ પણ એડ કરીશું અને બંને દાળનો કલર હલકો ચેન્જ થવા દેશું. રાઈ સરસ એવી ફૂટી જવી જોઈએ, એનાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. હવે 1 ટીસ્પૂન જેટલી આદુને ખમણીને એની પેસ્ટ તૈયાર કરી પછી એડ કરીશું. સાથે તીખાસ માટે મેં અહીંયા એક તીખી લીલી મરચી લીધી છે, થોડા મીઠા લીમડાના પાન, એનાથી ખૂબ સરસ એવો વઘાર થશે અને એનો ફ્લેવર પણ ખૂબ સરસ આવશે. તો વઘારને આ રીતે થોડો સાતળી લેવાનો. પછી અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી કટ કરી લીધી છે, તે એડ કરીશું. ડુંગળી હલકી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે.
તો બસ 1 મિનિટમાં ડુંગળી સરસ એવી ટ્રાન્સપરન્ટ થવા લાગશે. હવે આ રીતે ડુંગળી સોફ્ટ થઈ જાય પછી એમાં 2 નંગ ઝીણા કટ કરી ટામેટાં એડ કરીશું અને ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જાય એના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. અને હવે ટામેટાને આપણે પહેલાં તેલ સાથે સાતળી લેશું. તો આ ઉપમાનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે ટામેટાં, એનાથી સુપર ટેસ્ટી આ ઉપમા બનશે. તો ઘરમાં કોઈ પણ વેજીટેબલ ન હોય અને જો ઉપમા બનાવવો હોય તો આ રીતે ટામેટાનો ઉપમા એકવાર તો ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે, ખાટો મીઠો ટેસ્ટી બને છે. તો અહીંયા 1 મિનિટ ટામેટાને આપણે સાતળી લીધું. હવે ટામેટાં સોફ્ટ થઈ જાય એના માટે ઢાંકી 2 મિનિટ માટે કૂક થવા દેશું. 2 મિનિટ પછી તમે જુઓ, ટામેટાં હવે સોફ્ટ થઈ ગયા. આ રીતે તમે મેશ કરો તો એકદમ મેસી ટામેટાં તૈયાર થઈ ગયા છે. તો બસ આપણે હલકા એને મેશ કરી લેવાના. આ રીતે પ્રેસ કરશો એટલે બધા સોફ્ટ થઈ ગયા છે, એટલે જલ્દીથી મેશ પણ થઈ જશે. હવે ટામેટાં સરસ રીતે મેશ થઈ ગયા. હવે ચટપટો ઉપમા બનાવવા માટે થોડા મસાલા એડ કરીશું. હળદર પાવડર, લાલ મરચું પાવડર, તીખાશ તમને જોઈએ એ પ્રમાણે, થોડું ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન ખાંડ પણ એડ કરીશું, એટલે બધા ટેસ્ટને બેલેન્સ કરશે. હવે બધા મસાલાને આપણે થોડી વાર માટે સાતળી લેશું, એટલે ખૂબ સરસ એવી ફ્લેવર પણ આવી જશે. તો આ રીતે બધા મસાલા સરસ રીતે સતળાઈ ગયા. તમે જુઓ, આ રીતે મિક્સ પણ થઈ ગયા. બસ હવે આપણે આ ઉપમાને બનાવવા માટે આપણે એમાં એડ કરવાનું છે પાણી. તો જે આપણે રવો અડધો કપ લીધો તો એનાથી 3 ગણું એટલે કે 1.5 કપ પાણી એડ કરવાનું છે. તો અહીંયા 1 કપ અને પાછો મેં અડધો કપ એડ કર્યો. બધા મસાલા સાથે પાણીને મિક્સ કરી લેશું અને પાણીને આપણે ખૂબ જ સરસ રીતે ગરમ કરવાનું છે. જેટલું સરસ પાણી ગરમ થશે એટલો ઉપમા સરસ બનશે. તો થોડી વાર પછી તમે જુઓ, આ રીતે પાણી સાઈડથી ગરમ થવા લાગ્યું છે, પણ પાણી એકદમ પ્રોપર આ રીતે ઉકળી જવું જોઈએ, એટલે મસાલાની બધી ફ્લેવર પાણીમાં આવી જશે અને સરસ એવો ટેસ્ટવાળો ઉપમા તૈયાર થશે. તો આ રીતે પાણી હવે સરસ રીતે ઉકળી ગયું અને આ રસો તૈયાર થઈ ગયો છે. તો એકવાર મિક્સ કરી લેશું અને હવે શેકીને જે રવો રાખ્યો છે તરત જ એડ કરીશું. આ રીતે એડ કરતાં કરતાં પણ મિક્સ કરી શકો છો અને તરત એડ કર્યા પછી તમે મિક્સ કરી દેશો તો પણ આસાનીથી મિક્સ થઈ જશે. આ રીતે તરત મિક્સ કરી દેવાનું. થોડું મિક્સ કરવામાં સ્પીડ રાખવાની, એટલે કોઈ પણ ગાંઠા ન પડે, લમ્સ ન પડે અને તરત જ આ રીતે મિક્સ થઈ જાય. પણ આપણે પાણી પ્રોપર એડ કર્યું છે એટલે સારી રીતે મિક્સ જ થઈ જશે. અને હજી આ મિક્સર ઢીલું છે એટલે જેમ જેમ તમે મિક્સ કરશો એમ એમ સારી રીતે મિક્સ થઈ જશે. તો મિક્સ કરવું એકદમ સરળ અને સિમ્પલ છે, આસાનીથી મિક્સ થઈ જાય છે અને જેમ જેમ મિક્સ કરતા જશો એમ ઉપમા થીક થતો જશે.
તો અહીંયા તમે જુઓ, હવે સરસ રીતે મિક્સ થઈ ગયો. હવે આપણે આ ઉપમાને ઢાંકીને થોડી વાર માટે કૂક થવા દેશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું એટલે બળે નહીં અને સરસ એવો સ્ટીમ થઈ જાય. તો અહીંયા તમે જુઓ, કાચ ઉપર સરસ એવી વરાળ આવી ગઈ. તો 2 મિનિટ માટે મેં સ્ટીમ થવા દીધી અને હવે આપણે ઢાંકણને ખોલીને ચેક કરીશું. તો તમે જુઓ, સુપર ટેસ્ટી ઉપમા તૈયાર થઈ ગયો અને છૂટો છૂટો પણ થઈ ગયો. જો તમારે એકદમ છૂટો છૂટો કરવો હોય તો આ સમયે તમારે થોડો આ રીતે પેનમાં ખુલ્લો રાખી અને પછી ચલાવવાનો, એટલે એકદમ દાણા છૂટા છૂટા થઈ જશે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા અને ચટપટો ટેસ્ટ આપવા માટે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું અને આપણે કાજુ ફ્રાઈડ કરીને રાખ્યા હતા તે એડ કરીશું, મિક્સ કરી લેશું. તો એકદમ સિમ્પલ સરળ આપણો ગરમા ગરમ ટમેટાનો ઉપમા તૈયાર થઈ ગયો. તો ખૂબ જ ટેસ્ટી, ચટપટો અને સ્વાદમાં સુપર ટેસ્ટી, સવારના નાસ્તા માટે બેસ્ટ એવો ગરમા ગરમ ઉપમા તૈયાર છે. તો આ રીતે આપણે સરસ રીતે રોસ્ટ કર્યા પછી આ ઉપમાને ગરમ ગરમ સર્વ કરીશું. તો આ રીતે મેં એક વાસણમાં કાઢી લીધો. હવે આપણે પ્લેટને ઊંધી કરીશું એટલે આસાનીથી ડિમોલ્ડ પણ થઈ જશે. અને આ ઉપમાને જો તમે ક્યારેય ન બનાવ્યો હોય તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. ઘરના નાનાથી લઈ મોટા બધાનો ફેવરિટ થઈ જશે. જેમને ઉપમા પસંદ નહીં હોય એ પણ ખાતા થઈ જશે. તો એકદમ નવો ટેસ્ટી શાકભાજી વગરનો આ ઉપમા તૈયાર છે. તો તમે આ રેસીપી ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમને કેવી લાગી એ પણ કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.